સુરતના કીમ સ્ટેશન નજીક ટ્રેન ઉથલાવવાના પ્રયાસનો પર્દાફાશ થયા બાદ આજે ફરી એકવાર આવી ઘટનાનો પ્રયાસ થયો છે. બોટાદના કુંડલી ગામ નજીક ગત મોડી રાત્રે રેલવે ટ્રેક પર ચાર ફૂટ ઊંચા પાટાનો ટુકડો કોઈએ ઊભો રાખી દીધો હતો અને મોડી રાત્રે ઓખા ભાવનગર ટ્રેન તેની સાથે અથડાતા એન્જિન બંધ થઈ ગયું હતું અને ટ્રેન ટ્રેક પર ઊભી રહી જતા રેલ યાત્રીઓના જીવ બચી ગયા હતા. ઘટનાની જાણ રેલવે વિભાગને કરવામાં આવતા રેલવેના અધિકારીઓ સહિત પોલીસ તંત્રના અધિકારીઓ દોડી આવ્યા હતા અને ડોગ સ્ક્વોડ અને ડ્રોન કેમેરાની પણ મદદ લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો હોવાની આશંકાએ પોલીસ તપાસ કરી રહી છે. આ સાથે જ Botad police, local crime branch, S O G સહિતની પોલીસ ટીમો પણ આ બનાવ કેવી રીતે બન્યો તે દિશામાં તપાસ કરી રહી છે.
પાટાનો ટુકડો આશરે ચારેક ફૂટ લંબાઈનો રેલની પટરીની વચ્ચે ઊભો કરી દીધો અને જે સ્લીપર્સ હોય છે સિમેન્ટના એની બાજુમાં, એના લીધે આ ટ્રેનનું એન્જિન અથડાવાથી ટ્રેન ઊભી રહી ગયેલી. અને ત્યારબાદ રેલવે પોલીસ અને રેલવે વિભાગ દ્વારા અમને સવારમાં સાડા સાત વાગે રાણપુર પોલીસને જાણ કરતા હાલ બોટાદ જિલ્લા પોલીસની રાણપુર એલસીબી, એસઓજી તમામ ટીમો સાથે અમે જગ્યા પર વિઝિટ કરી છે અને આ આખો બનાવ કઈ રીતે બન્યો એ અંગેની વિગતવારની તપાસ હાલ ચાલુમાં.